આપણા ભાઈબંધે નવી રિક્ષા લીધી છે, મસ્ત છે હો પણ ભાઈ બ્લેક. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ હશો. આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર ભાઈ તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આજે થઈ ગયું છે આપણે પાંચમું નોરતું. અને ભાઈ સવાર સવારમાં હું જાગ્યો ને યાર, તો મને કાંઈ શું કે આપણા ઘરે છે ને ભાઈ હાવજના પગલાં જોવા મળ્યા. આપણને તો નથી ખબર રાતે આવ્યો હતો એ. પણ જો ભાઈ હું તમને બતાવું, જો ભાઈ આમ તમને હરખો બતાવી દઉં, જો એ ભી દેખ લો. ના કુંડી છે ભાઈ આપણી પાણીની, લગભગ છે ને ભાઈ રાતે કુંડી પાણી પી અને વયો ગયેલો છે. જુઓ જુઓ આ ભી દેખ લો. અને આ છે ભાઈ આપણે અહીં છે ને આપણા માલ બાંધ્યા હોય બધા, આ બધું ખુલ્લું જ છે પણ આપણે શું કહેવાય તો એ આપણા માલ બસી ગયા, અહીં સુધી તો આવી ગયેલો છે ભાઈ. તો અત્યારમાં છે ને ભાઈ આપણે હાવજના હગડ બગડ જોઈ અને નાસ્તો પાણી કરીને હવે પાછા આપણે છે ને આપણી ગાડી લઈને નીકળી ગયા છે. તમને બધાને ખબર જ છે બે દિવસ વ્લોગ નાખું છું, એટલે આપણે અત્યારમાં સવાર સવારમાં જવાનું હોય ક્યાં, ડાયરેક્ટ ગેરેજે જવાનું હોય. તો ભાઈ આ રસ્તો જોવો એકવાર ખાલી, એટલે આમાં તો હું વ્લોગ શૂટ ન કરું, ડાયરેક્ટ ગેરેજે જઈને જ કરું. અને આપણે ગાડી કાઢી લીધી છે ભાઈ, ટિફિન લઈ લીધું છે. ટિફિનમાં ભાઈ આ રસ્તામાં પાછું રિટર્નમાં બપોરે જમવા આવવામાં છે ને કલાક વહી જાય, એટલે ડાયરેક્ટ ટિફિન જ આપણે લેતા જઈએ. અને હવે ડાયરેક્ટ જઈએ ભાઈ પહેલાં તો ગેરેજે. ફાઇનલી પહોંચી ગયા ભાઈ આપણે ગેરેજે. અને અત્યારમાં હજી સાફ સફાઈ તો બધી બાકી છે. આ ગાડી છે ને ભાઈ જ્યાં સુધી વેસાય નહીં ને ત્યાં સુધી આપણે અંદર રાતે અંદર લેવી પડે, અત્યારમાં બહાર કાઢવી પડે, કારણ કે અંદર ભાઈ છે ને એટલી જગ્યા નથી. અને જ્યાં સુધી વેસાય નહીં ત્યાં સુધી આપણી પાસે જ રહે આ ગાડી. એટલે જે કોઈ ભાઈને ભાઈ લેવી હોય ને તો વન ઓનર ગાડી છે અને ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. અને ગાડીમાં છે ને ભાઈ ચારે ચાર ટાયર નવા છે, પેટી હાવ હજી હમણાં જ નાખેલા છે અને પેટ્રોલ સીએનજીમાં ગાડી રહેવાની છે. તો જે કોઈને લેવી હોય એ ભાઈ મારો નંબર નીચે નાખી દઉં છું, તો મારો કોન્ટેક્ટ કરજો. અને અત્યારે તો ભાઈ છે ને પેલાને બહાર આપણે ઠપકારી આવીએ. અને છે ને ભાઈ કાયમ અમારે રાતે તો શું કહેવાય અંદર લેવી પડે અને દિવસે પાછી બહાર કાઢવી પડે, કારણ કે અંદર બીજી ગાડીઓ ખોલવાની હોય એટલે અંદર જગ્યા ન હોય. તો ભાઈ જે લેવી હોય એ મારો કોન્ટેક્ટ કરજો. અમારે છે ને ભાઈ પાછળ જગ્યા છે એટલે અમારે પાછળ જેટલી ગાડી હોય ને એટલી પડી રહી. ચલો ને ભાઈ આનો આ ગાડીનો આખો વિડીયો તમારે જોયો ને તો મારો પહેલો વ્લોગ જોજો. આ ગાડી હું લઈને ટેસ્ટ ડ્રાઈવમાં ગયો હતો એ. તો આ એની વાંહે આપણે લગાડી દઈએ સ્વીપની વાંહે. હું તમને આની ભાઈ બહારથી છે ને આખી કન્ડિશન બતાવી દઉં ગાડીની. ચાલો જો ભાઈ, આ રીતની કંઈક ગાડી છે. અત્યારે છે ને ભાઈ આપણા ભાઈબંધે નવી રિક્ષા લીધી છે, મસ્ત છે હો પણ ભાઈ બ્લેક બ્લેક કલરની રિક્ષા તો ભાઈ હજી ભાઈ લઈને જ આવ્યા છે ભાઈ. આપણે ભાઈ અત્યારમાં છે ને આટો મારી આવ્યા છે.